મજો હમણે સોરીને ધંધો બહુ મોડો હાલે છે. મજો કે હાથ લાંબો મરાતો નથી, નકર ફોર્ચ્યુનર છોડાવી હતી. મજો મેળ આવતો નથી. બાકી આપણે ખેતરમાં કામે અને કારખાનું નહીં તો આપણું નોટ કરવી કામ. હમણે ચોરી થોડીક થઈ જાય ને તો ફોર્ચ્યુનર છોડાવી હતી, એમાં મેળ આવતો નથી. અમારો નવો વિડીયો નિહાળતા પહેલાં લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે તમે આગળ મારો નવો વિડીયો નિહાળો.
આ તો મજી થોડાક માથા ભાઈરેનું લાગે, આ નો લેવાય. આ લેવું હો. સાવી બાવી કઈ હે નહીં લે. ડાયરેક્ટ કંઈક થતું હોય જોવું પડે. આમાં કઈ હે નહીં. એક એક શું કરે?
કાંઈ નહીં, અમથો આવ્યો તો.
હે?
અમથો આવ્યો તો.
આ ફોન કેમ લઈ જાસ?
ફોન લેવા ક્યાં આવ્યો તો?
તો?
આમ રૂમાલ આમ જોતો કેવો.
ના ભાઈ, જોવાની વસ્તુ હે ભલામણા. સાનો મનો બૂસ મારે છે.
બૂસ પણ ન મારતો.
આમ ટેક આમ કઈ કામ કામ એવા કરે છે, આમ કઈ કામ ધંધો કરીને તો.
અરે ના ના.
તો
ના ના, કારખાના વહી જાવ પછી.
હા ભાઈ, એમ આ કઈ કામ કરો તો કઈક આવે ભાઈ, પૈસા ભેગા થાય.
અરે કારખાના,
બૂસ મારે કઈ વળે કઈ તમારું?
અરે કારખાના વહી જાય.
હા એમ. આ જો તમારો એપલ નો ફોન હમણાં લઈ ગયો હોત તો.
ના, રૂમાલ જોતો આમ.
હું રૂમાલ? આ રૂમાલ હતો.
અચ્છા હાલો.
હશે ભલા મણા.
કારખાના વહી જાય.
કારખાના નથી જવું હવે. આની સાવી ખોવાઈ ગઈ છે.
કારખાના
આ ડાયરેક્ટ કેમ થાય કયો ને?
એવું આવડતું હોય તો સારું જ છે ને.
હે, આ ડાયરેક્ટ કહી દો ને.
તો એ મારે જેવું લાગે છે.
એ તો ભઈલા તો કોઈ કહેતો Same to you, same to you.
Same to you.
કોઈ કહેતો નહીં પાછો.
હા,
હું કે જો આ કેવો વરસાદ થતો નથી, કાળો કેવો ઉનાળો આમ જોતો ભલામણ ઘોડે.
આવું જ કરવું પડે ને પછી.
કઈ કરવું પડે આમાં નહીં, નકર આ દી જાતો નથી ના જિંદગી કેમ કાઢશું આપડી નહીં?
એ હાસુ. હા હા,
આ લોક તૂટતો નથી.
કઈને કઈક કે.
સમજો બે 50-50% ભાગમાં હો, 50-50%.
હા, અરે 50 50%.
હા, પછી અડધો તારો ભાગ, અડધો મારો ભાગ. ગમે વસ્તુમાં આપણે બૂસ મારવી નહીં એમાં, બરોબર? હવે ગમે ત્યારે.
વાંધો નહીં. હારે હારે
હા, આનું આપણે લોક તોડી નાખવી અને પછી ખસકા લઈને વ્યાજ આવી. પણ આ લોક તો તોડી છે, કેમ તૂટે મને નથી ખબર લે.
એય, શું કરો હે?
હા ભાઈ, બોલ ને, શું કામ હે?
શું કરો?
એ તો સાવી ખોવાઈ ગયો, તમે લોક તોડવી છે.
લોક તોડવી છે.
શું લેવા?
સાવી ખોવાઈ ગઈ ભાઈ, તેમાં તારે શું છે?
હા
સાવી અમારી, લોક અમારો, મોટરસાયકલ અમારું,
હા
કર.
તારે શું ભાઈ?
કાંઈ નહીં ભાઈ, કરો એમ.
આ તો પણ તો વેતો થા ને કા આપણે ધંધા ધ્યાન આપ.
હા, આવા ના આવા.
આપણે ધંધા ધ્યાન આપ તમ તાર.
આ ભાઈ, આ તમારી ગાડી લોક તોડે.
તારો ડો હારો ભાગ્યા.
આ ધંધો તો બહુ અઘરો.
આની તો વાત જ તું કરી, ભલા આ ધંધો કર્યા જેવો જ નહીં.
આમાં જો હાથમાં આવ્યા હોય ને
બોર્ડ હટાય
ખુલ્લા હોજ વાળ દે.
પૂરું કરી નાખી. એની કરતા આ ધંધો મજા એક વાતે કર્યા જેવો નથી.
પણ ક્યાં જવું?
પણ એક વાતે કરોડપતિ બનવો તો પાછો આ ધંધો કર્યા જેવો,
હા, પણ મેં કોઈક હાથમાં આવી મેં
તો જિંદગીની પૂરી કરી નાખે આપડી. નહીં તું નાનો હતો ત્યારે શું ધંધો કરતો?
શું નાનો હતો ત્યારે હાથ ધંધો કરતો, મોટી હે કંપની ખોલી નાખી.
એવું? પછી
એવું આમ અમીર થયો ને પછી એ ધંધો બંધ કરી દીધો. પછી તો એવું મંદુ પડ્યું, એવું મંદુ પડ્યું ને એને પાયમાં લાખી કંપની થઈ ગઈ, ગરીબે ગરીબ.
તમને ધંધા કરતા જ ન આવડે.
પણ પછી વિચાર્યું મેં કે પાછું આ ધંધે સરવું પડશે, નકર મેં જો મેળ આવશે નહીં.
પણ આપણો રોટલો જ આમાં છે. તું આમ તો એ ખોટો ભરાણો ફેક્ટરીમાં, એટલો ખર્ચો ન કર્યો તો તારી આખી પેઢીની પેઢીઓ વાપરે તોય ન ખૂટે.
હા, તઈ શું તો સારું હતું.
આ તો આમ બનાવ્યું ને આ બનાવ્યું ને.
તું શું ધંધો કરતો?
હું તો 5 વર્ષનો હતો ને ત્યારે ઇન્સ્ટાગ્રામમાં ફેમસ હતો.
હા હા,
પછી ઇન્સ્ટાગ્રામમાં ફેમસ હતો પણ કોઈ ફોલો જ ન કર્યો. ફોલો ન કર્યો એટલે પછી મને ઇન્સ્ટાગ્રામમાં રસ ઉતરી ગયો.
પછી
પછી યુટ્યુબ ચાલુ કર્યું.
હા,
યુટ્યુબ બધા તું મારી ચેનલ સબસ્ક્રાઈબ તો આમ જોજે ખરા, સર્ચ તો કરજે યુટ્યુબમાં, ધાનધપડું બેસ્ટ કોમેડી સર્ચ કરજે તું ભલામણા.
એવું
ખાલી ભલામણા નામ જ એવું કમાયું છે.
એવડું મોટું નામ છે?
તો એમાં ને એમાં અત્યારે આમાં ખર્ચો કર્યો ને ઇન્સ્ટાગ્રામમાં તો હાવ લૂંટાઈ ગયો, હવે હાવ લૂંટાઈ ગયો.
હા હા
પછી આ યુટ્યુબ ચાલુ કર્યું ને પછી કંઈક મેળ આવ્યો.
હા, એવું
હા તે પાછો મેં કીધું હવે યુટ્યુબ ચલાવવું હોય તો પાછા ભેગા જ કરવા પડે ને, નો હાલે ને.
જો એમાં નો હાલે
તો પછી હવે પાછું મેં કીધું આ બુશ ધંધો પાછો આપણે પહેલાનો પહેલો ચાલુ કરી દેવો પડશે, નહીં હાલે.
કર્યું. આન વગર પાછું કઈ આમ હાલે નહીં.
અને આ તો આપણા પરસેવાના એક પરસેવાના પૈસા કહેવાય, પણ આ મજા હદે નહીં હો.
હા હા, આમાં થાય એવું.
તો હાલ આપણે વટ મોટા કોક બીજાને ગોતવી. આપણે દી મેળ આવ્યો નહીં, દી કાઢવી.
ઓલા કણત કઈ મેળ આવ્યો નહીં, આવા ને આવા ભટકાય.
હાલ બીજો, હાલ હાલ હાલ.
માલા માલ.
પેલો ઘા.
પેલો ઘા પગે લાગ. એ પાકીટ દેવ. આ બા લે.
હે, આમ નામ આગળ વધતા રહ્યું ધંધામાં.
ધંધામાં આમ નામ આગળ હાલ્યું, સમજો.
હા,
પેલા આપણે આનું કાંઈ કરવું, ખાવું છે હરખાઈ ધરાય ને આપણે
ના પેલા માતાજીને 10 રૂપિયાનો હવન કરવો પડે.
હવન કરવો તો પડે.
હા, નાળિયેર હનુમાન દાદા, હનુમાન દાદા.
આમ તો હા, હનુમાન દાદા, હનુમાન દાદા ના જ દેવાનું, બરોબર.
હા,
પેલો ધંધો આપણો ચાલુ થયો આજ કા.
શરૂ થયો પેલો ઘા.
હા, જો 50% ભાગ હો બેનો.
50%.
હા, જોઈએ. આમાં તારા બાપા ને તું એક જ દેખાશ.
એવું
હા, જો હું એક દેખાવું ને
આમાં તું દેખાશે આમાં.
એ જ કહું છું, આમાં તારા બાપા હે જ ને. જો
હા, તો છેતરાઈ ગયા, મર્ડર કરી નાખવું પડે એને.
શેતરાઈ ગયા. આનું મર્ડર કરી નાખ્યું હાલ.
હાલ
એવું ન કરે તાર કોક બિચારા કઈ નો હોય. આપડા ઘોડે ઘોડે આપણી પાસે કઈ હે પાછું દી આવી.
એ હાસુ મગી, એ હાસુ
ભાઈ, તમારે પાકીટ પડી ગયું હેઠે, પાકીટ
બાકી
એ ફોનમાં વાત કરતા ને તો પડી ગયું.
પડી ગયું તો હેઠે હેઠે બતાવી દઉં તમને.
હા, ધ્યાન રાખો, આમ કોક લઈ જાય પછી.
હા હા, પૈસા કેટલા હોય આપણને શું ખબર?
હા
કઈ હતું નહીં ને આમાં તો એ કોઈ કાઢી નાખ્યું ને ભાઈ, એમ બતાડ્યું અમે પાછા.
હા, ધ્યાન રાખો આમ પછી કોક હા,
thank you તો કયો અમને.
હા, કોને એવું આવડે?
એવું એવું શીખવું પડે કઈ.
એવું કઈક શીખવું હોય આવા નવા.
અમે અભણ જ છે, કઈ ભણ્યા નથી અમે.
હા, આ તો મેં કેવાય હારું.
અમે આજ નીકળ્યા હતા તો મેં કીધું આમ જાતા હોય તો તમારે પાકીટ હેઠ પડી ગયો હતો, એટલે કેવું પડે ને.
હા હા, આ તો એમ હારા કે મેં કીધું, નકર કોક બૂચ મારીને વહી જાય, આમાં ચોરી કરી જાય.
હા, બૂસ મારી લીયા જાય કોક એવા દીકરા હોય ને મારા બૂસ મારું ના દીકરા નહીં.
હા હા,
હમ.
અમે બે હારા માણા હતા. હારું, તમે કેવા કેવા માણા એમ કયો પેલા.
આરામ.
હા બસ એમ કેવાય.
તો પછી એમ ધ્યાન રાખવું પડે આમાં.
ચાલો,
સારું, રજા લેવી.
તારો બાપ બીજો મુર્ગો ગોતી આમાં કાંઈ નો બોલ્યું. મોટા, જો આમ નામ ધંધો હાલ છે ને તો આપણી બેકારી
તડકો એવો પડે, મરી જવાના આમ,
મરી જવાના આમ નામ. હવે ધંધા નથી હાલતા.
સાવ ગરીબ થઈ જવાના.
તય શું હવે પાણી પીવાને પૈસા નથી.
પાણીના પૈસા
તય હું
કરવું હું હવે પ્લાન શું કરવો,
બે ઘડે ગમડા હોટલ આવે ને કોક રોડ ઉપર નહીં નીકળે, કોક પાસે રેઢું પાવું છે. બે શાંતિ હવે અને ઘડીક આરામ કરવો તડકાનો. શું લાલા તું ભોપાળું બે બે મોટા રેઢું કોક આવશે બે હવે.
શું કરવું મગી?
મહણિયા બસ હવે લાઈન પર પાછો સોય કે પી પી કરે નકરો માન મળ્યું હતું.
દીજે આવા એટલે નો મજા આવી. એટલે બસ એ
મોટા ખારું કેમ લાગે હે?
સોડા છે, સોડા મેંગો.
મેંગો મેંગો
એટલે દીજે દીજે પાછો મને.
બા લે કામ થઈ ગયું. અહીં બેસી જા શાંતિ ઘડીક હો.
હવે વાંધો નહીં.
હેલો, હા સર, હા એ બધું કમ્પ્લીટ જ છે, લાઈન બેઠો જ છું.
સારું હતું.
હા એ બધું એક શીશીમાં મેં એટલે એક લોટામાં ભરીને રાખ્યું છે શીશીમાં લઈને.
રડી ગયું.
હા તે એ બધું કમ્પ્લીટ જ છે. હા તે રહ્યો તો એટલે રીજો સર, એક થોડોક વાંધો થઈ ગયો, આમાં તો કઈ છે નહીં. કોણ થઈ ગયું? હા રીજો, પાછું ભરવા જવું પડશે કારણ કે આમાં ખાલી થઈ ગયું છે. ઓલું આપણે જે મૂતર હારે ભર્યું હતું ને ઈ. હા તે સારું હાલો.
એ આ તારો બાપ સોરીની લપમાં મૂતર પી ગયા.
મારે નાવું પડશે ઘીરે જઈને.
નાવ પડે ને આ સોરીની લપમાં પીવાઈ ગયું.
તારો હું તને કહેતો તો ખારું કેમ લાગે, પણ તું કે સોડા હે
સોડાઈ જેવું તો મને લાગતો પણ આ તો એ શું.
મુતર હતું. હાલ પેલા નાવા જવું પડશે મારે હવે.
હા લાલ
મોટા આપણે હતા ને અહીંયા રહ્યા જો પાછા
ધોડ ધોડીને પોત કાઢી નાખ્યો, ભૂકા કાઢી નાખ્યા.
થાકી રહ્યા, થાકી રહ્યા.
5 કિલોમીટર દોડી ગયા,
તય શું ભલા મને
પણ થોડોક મોડો ઘા માર્યો પણ લાંબો માર્યો.
નક્કી હતા ધીરજ ના ફળ મીઠા હોય.
મીઠા 25-30 હજાર નો છે કા?
જાજો ભલા મને એપલ નો હતો એટલે વાંધો ન આવ્યો.
હા
મોડો ઘા માર્યો પણ આપણે સારો મારી દીધો એમ કે.
જમાવટ પાડી દીધી હો ભાઈ.
હા ચાલુ ઘીરે જાઉં
એ એકલું એકલું ક્યાં ગયા? આમાં ભાગ આપણા પાસે પડે ને પૈસાને.
ઈલા લઈ મારા ખિસ્સામાં એને મેં કીધું તારી પાસે વાંધો નહીં, હાલ હવે
હા બાકી પણ આમ ધોડી ધોડીને આમ પોતે પોત કાઢી નાખ્યો.
કાઢી નાખ્યા.
લીંડા ઉઠતા લીંડા. વાત જવા દે.
મજા આવી ગઈ ને?
અરે ફોન લાય, ફોન તો લાય.
જાય શું ભલા હાલે મોટા હાલે.
ફોન ફોન લે, અરે તું ફોન જો ભલામણ, આજ તો મજા આવી ગઈ.
જોવા દે.
મોટો ઘા મરાણો એટલે મજા આવી ગઈ, નકર આપણો થોડું કેવરાવે નહીં. મોટા ફોન કેવો બાકી એમ કહી દે.
ફોન નો મોટો ઘા નહીં, કવર નો મોટો ઘા માર્યો મારો ભાઈ.
તો કા
કવર છે આ, જો તો ખરા. હું ભલા માણા
એટલે મેં કીધું ફોન હે.
આવા ને આવા તારા ધંધા અમથે અમથા ઘોડ્યા બધું.
એટલે આ ભલા મણા તો 5 કિલોમીટર આમ તો છોડ્યા.
તે શું તે પત્તે ઠોકી, તારે ધંધો જ ન કરે આ માલે હાવ.
તારે મારે નો કરાય, હું એકલો હતો તે રસલ હાલતો હતો.
તું તેવો છો આ આયો ને આમ આને હું માર ગુડું હે, આલે આમ લઈ જા જા આમ.
હાલે 50 રૂપિયાનું કવર,
તું પણ ધંધા ન કરતો, હવે તું ધંધો ન કરાવતો.
કોઈ પણ ધંધા ભેગો ભાગ નો રાખતો. 3 દિવસથી તારી હારે હું રખડું છું.
હા તું વઈ જા જા આમ. ભૂખ્યો ને ભૂખ્યો 3 દીથી આય હું ભૂખ્યો, હા 3 દીથી હું ભૂખ્યો હું.
શું ભાઈ જાય શાંતિ રહી નકર મારે મારે ભાંગી નાખી તને હું. આપણે રવા દે, એક સંપલ ઠોકી હમણાં હું તને.
ના ના ઠોકતો
હવે રવા દે ને ભાઈ, નકામો કેસ કબડા થઈ એમાં મારે તારી ક્યાં લપ કરવી આમાં.
નો કરે હમણાં આમ આમ જાય આમ આવતું ને આમ નીકળે કોઈ દી ભેગો ન થતો.
આ વેચી નો થાય એટલે ધંધા ભાગમાં નો આવતો મારી ભેગો. આ વેતું થાય કોઈ ધંધા ભાગમાં નો આવતો મારી ભેગો.
આમ જાય આમ જાને હમણાં ઠોકી આમ જાને આમ હવે ન આવતો કોઈ દી.
3 દિવસથી મારા ધંધાની પથારી ફેરવી નાખી. વેતો થતો હાલતો હવે. હાલે વેતો થઈ જાય આમ. હાલ વેતો થા.